ગઈકાલે રાત્રે ભાજપના ભાવનગરના મહિલા કોર્પોરેટર સેજલબેન ગોહિલના ઘરમાં ઘૂસીને ઘરે જાનથી મારી નાખવાની ધમકી આપી હતી માત્ર આટલું જ નહીં ઘરે ભાજપના કોર્પોરેટરના ઘરે ગાળો પણ બોલી હતી ત્યારે રાત્રે સેજલબેન પોલીસ સ્ટેશન પહોંચતા પોલીસે બુટલેગરની અટકાયત કરી હતી જો કે અટકાયત કરતાં જ મામલો બીચક્યો હતો આરોપીની બહેને પોતાના ભાઈ પર મહિલા કોર્પોરેટરે ફરિયાદ કરતાં પોતે ઝેરી દવા ગટકટાવી હતી તેરા બાબતે આરોપીના પરિવારજનોનું કહેવું છે કે મહિલા કોર્પોરેટર બુડલેગર પાસેથી દર મહિને 20000 રૂપિયાનો હપ્તો અમારી પાસેથી લે છે તેરા હવે લોકો એક્સેપ્ટ કરી રહ્યા છે કે ભાજપની મહિલા કોર્પોરેટર ખુદ જ दारू માટે પૈસા લઈને दारू વેચવાની છૂટ આપે છે આ બાબતે આરોપીના પરિવારજનોનું શું કહેવું છે તે એકવાર સાંભળી લઈએ ઘટનામાં તો એવું છે મારા નળનલે દવા પીધી છે સજલબેન કોર્પોરેટરના ત્રાસથી મારા નળનલે પોટલખાનું ઓળવે છે એવી બધી માથે એક સ્ત્રીને નો શોભે એવા શબ્દ બોલી અને મારા નણંદ માથે ખોટા એવા અમારા આખા ખાનદાન માથે એવા એને શબ્દ નાખ્યા છે કુટલ ખાણું હલવા હલવે છે સાહેબ અમે કોઈ એવું કુટલ ખાણું હલવતા નથી અમે કોઈ એવા ગેરવર્તન વાળો ધંધો કરતા નથી સંજયભાઈ કરીને છે અમારા વિસ્તારમાં રહી છે એ ધંધો કરતા હતા સાહેબ અને બીજા નંબર માં કે મારા દેર એ પૈસા માંગે છે એકવીસ મહિના ચૂંટણી લડવા માટે મારા દેરે પૈસા આપેલા હતા અને એ આપી દેશે આપી દેશે એવી અવરનવર કે છે જ્યારે એ લોકો મારા દેર વાયદો કરે ત્યારે મારા દેર લેવા જાય ત્યારે આવા ખોટા વિડીયો વાયરલ કરી અને એને ખોટા હલવાડવામાં માંગે છે અને એનો એટલો બધો અમારી માથે ત્રાસ એનો કોઈ વાત ન પૂછો અને મારા ઘરવાળા એક્સેલ નોકરી કરે છે મારા છોકરા અલંગમાં જાય એક છોકરો મારો આઈપીસીએલ માં જાય છે મારા દેર બંને છે એ બધી છૂટક મજૂરી કરી રહ્યા છે નાના નાના છોકરા છે ભણે છે અને આવી રીતે અમારી માથે ખોટા આક્ષેપો કરવામાં આવે છે અમારા ઘરે બેનો દીકરીઓ છે ને ચાલી માં બધી બેનો દીકરીઓ રે આવીને તમે નિવેદન લઈ શકો છો અને માલણ ને ખોટું આવી રીતે આ માથે ગેર શબ્દ એવા નાખ્યા એટલે એને આવું લાગી ગયું એટલે એ દવા પી ગયા અને ધમકી દીધા કરે તારો ભાઈ ને એકવાર હલવાડ્યો બે વાર હલવાડ્યો હવે તો તારો ભાઈને ને હાવ જેલ છૂટવા નહીં દે અને મારા દેર એક સિરિયસ જેવા છે ને ડાયાલિસિસ ચાલુ છે અમે અઠવાડિયામાં બે વાર સાહેબ ડાયાલિસિસ કરાવી છે તમે એની હાલત જોઈ શકો છો અને આ દવાખાનામાં ડાયાલિસિસ કરે છે અને એની માથે સાહેબ આવી રીતે ગેરવર્તન કરીને એને જેલમાં પુરાવવામાં આવ્યા હતા મારું નામ સંજયભાઈ મંજીભાઈ સોલંકી કુંભરડા માલક્ષી મિલની ચાલી ખાનદાન સોસાયટીમાં રહું છું અને અમારા કોર્પોરેટર એવા સેઝલબેન કે જે હું પહેલાં જ્યારે દેશી દારૂનું વેચાણ કરતો હતો ત્યારે મારી પાસેથી હપ્તો લેતા અત્યારે મારું વેચાણ સાવ બેન છે અત્યારે કોઈ જાતનો ધંધો કરતો નથી તો છતાંય તે અત્યારે મને ધમકાવે છે કે તમે પૈસા આપો ને તો હું તમને હલવાડી દઈશ એવી રીતે ખોટી રીતે મારી ઉપર એવા આક્ષેપો બેન કરી રહ્યા છે આશિષભાઈ એમની પાસે પૈસા માંગે છે પણ હવે પૈસા નું એવું છે કે દેવા જ નથી કોઈ વસ્તુ છે અને ખોટી રીતે પુરાવી દેવાના બસ ત્યારે હવે આરોપો બાદ સેજલભાઈ ગોહિલનું શું કહેવું છે તે એક વાર સાંભળી લઈએ સમગ્ર બાબત એવી છે કે એ લોકો આવું જ કરે છે આપણે એ લોકો વિરુદ્ધ ફરિયાદ કરવા છે તો કાં તો છેડતીના કેસ નાખે છે કાં તો આવી રીતે દવા પીને ઓલું કરે છે કાં તો હપ્તાની બાબત એ છે એટલે જો હું હપ્તો લેતી જ નથી અને સ્કૂલમાં દુષ્યંત એટલું હતું બાળકો માટે સારું વિચારતી હતી ને એટલે આ લોકો આમ નહીં તો આવી રીતે હવે મને બદનામ કરે છે અને આની પહેલાં જે ગિરીશભાઈ મકવાણા હતા ગિરીશભાઈ જેઠાભાઈ મકવાણા એણે એની ઉપર એ આવી રીતે શું હતું એણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી

Apa.